અમદાવાદ એરપોર્ટ પર વિમાન ક્રેશ થયું છે. અમદાવાદ એરપોર્ટ પર હાલમાં ઘટના બની છે. અમદાવાદના એરપોર્ટ નજીક મેઘાણીનગરમાં આઈજીપી કમ્પાઉન્ડમાં પ્લેન ક્રેશ થયાની ઘટના સામે આવી છે. અમદાવાદ ઇન્ટરનેશનલ એરપોર્ટ પર લંડન જઈ રહેલું એર ઇન્ડિયાનું પેસેન્જર પ્લેન ટેક ઓફ થવા સમયે ક્રેશ થયાની ઘટના સામે આવી છે. અમદાવાદમાં પ્લેન ક્રેશ દુર્ઘટનાના સમાચાર મળતા જ તાત્કાલિક ફાયર રેસ્ક્યુ ટીમ પહોંચી ગઈ છે. વિમાન દુર્ઘટના પછી અમદાવાદના મેઘાણી વિસ્તારમાં આગની જ્વાળાઓ જોવા મળી હતી. તે જ સમયે કાળા ધુમાડાથી દૂરથી જોઈ શકાય છે. એવું માનવામાં આવે છે કે આ એક પેસેન્જર વિમાન હોઈ શકે છે, જેમાં ઘણા મુસાફરો સવાર હોવાની શક્યતા છે. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ એર ઇન્ડિયાના આ પ્લેનમાં બસો બેતાળીસથી વધુ મુસાફરો અને ક્રૂ મેમ્બર પ્રવાસ કરી રહ્યા હોવાનું અનુમાન છે. અમદાવાદથી લંડન જઈ રહેલું પ્લેન ટેક ઓફ સમયે મેઘાણીનગર રેસિડેન્સ વિસ્તારમાં ઝાડ સાથે અથડાતા આ દુર્ઘટના ઘટી હોવાની માહિતી મળી રહી છે. પેસેન્જર વિમાન હોવાથી મોટા પ્રમાણમાં જાનહાનિ થઈ હોવાની સંભાવના છે. મેઘાણીનગર વિસ્તારમાં આઈજીપી કમ્પાઉન્ડમાં એર ઇન્ડિયાનું પ્લેન તૂટી પડ્યું છે, જેના પગલે આસપાસના વિસ્તારમાં દૂર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. દુર્ઘટના બાદ રસ્તાઓ બંધ થયા છે. મળતી માહિતી અનુસાર ટેક ઓફ કરતા સમયે પ્લેન ક્રેશ થયું હોવાનું સામે આવ્યું છે. મળતી માહિતી અનુસાર આ પ્લેનનો પાછળનો ભાગ ઝાડ સાથે અથડાતા પ્લેન ક્રેશ થયું છે. પ્લેનમાં બસો બેતાળીસ જેટલા લોકો સવાર હતા.
प्रिलिमिनरी हमको जो पता चला है वो ये है कि एयर इंडिया की जो लंदन जाने वाली फ्लाइट थी वो टेक ऑफ वो टेक ऑफ के बाद यहाँ पे क्रैश हो गई है, जिसमें प्रिलिमिनरी हमें पता चला है कि दो सौ तेईस जितने पैसेंजर थे यहाँ पे जिस बिल्डिंग के ऊपर गिरी है वो डॉक्टर्स का हॉस्टल है। तो इंसिडेंट बनने के विद इन टू थ्री मिनट्स में POLICE, बाकी सभी बॉडियाँ, सिविल एडमिनिस्ट्रेशन, कॉर्पोरेशन वगैरह सभी लोग आ गए थे। फायर फाइटर वगैरह स्थल पे हाजिर है। लोगों को बचाने की और रेस्क्यू करने की कार्रवाई जारी है। ऑलमोस्ट सत्तर से अस्सी परसेंट एरिया हमने क्लीन कर लिया, बाकी आने समय में हम लोग क्लियर कर लेंगे। मैं सभी मीडिया के मित्रों से रिक्वेस्ट करता हूं, सभी हमसे सहयोग करें। जितनी POLICE और उसके अलावा जितनी भी agency, army, B S F, C I S F, corporation, collector office के सभी स्टाफ सभी यहाँ काम में लगे हुए हैं। प्लीज़ हमसे सहयोग करिए और थोड़ी सी हमारे लिए जगह बना के रखिए ताकि हम एम्बुलेंस को ग्रीन कॉरिडोर बना के हॉस्पिटल तक पहुंचा सके। Thank you.